જીસીઈઆરટી પ્રેરિત અને જિલ્લા શિક્ષણ તાલીમ ભવન ભરૂચ આયોજિત સીઆરસી કક્ષાનો ગણિત વિજ્ઞાન પ્રદર્શન આજરોજ પ્રાથમિક શાળા નાના વાસણામાં યોજાયું, જેમાં કુલ ક્લસ્ટરની બાર શાળાઓમાંથી એકવીસ કૃતિઓ આવી અને જેના પાંચ વિભાગો, એમાં પહેલો વિભાગ ટકાઉ ખેતી, રંગબેરંગી પ્રકાશની દુનિયામાં છોડની વૃદ્ધિ કૃતિનું નામ, અને તેમાં પ્રથમ ક્રમે આવે છે પ્રાથમિક કુમાર શાળા પાણેથા. બીજો વિભાગ કચરાનું વ્યવસ્થાપન અને પ્લાસ્ટિકના વિકલ્પો, ક્લીન સ્પેસ વન, એમાં પ્રથમ ક્રમાંકે આવે છે નાના વાસણા પ્રાથમિક મિશ્ર શાળા. ત્રીજો વિભાગ છે ગ્રીન ઉર્જા, green energy, free energy generator કૃતિનું નામ, એમાં પ્રથમ ક્રમાંકે આવે છે ઇન્દોર પ્રાથમિક શાળા. ચાર એ વિભાગ, એમાં વિકસિત નવીન ટેકનોલોજી, એની કૃતિ છે ઓવરલોડ વ્હીકલ ડિટેક્ટર, જેમાં વેલુગામ પ્રાથમિક શાળા પ્રથમ ક્રમે આવે છે. ચાર બી વિભાગ મનોરંજક સંબંધિત ગણિતિક મોડલ અપૂર્ણાંક રોબોટ, જેમાં પ્રાથમિક કુમાર શાળા પાણેથા પ્રથમ ક્રમે આવે છે. પાંચ એ વિભાગ જે આરોગ્ય અને સ્વચ્છતા, જેમાં જંક ફૂડ અને હેલ્ધી ફૂડ એ કૃતિનું નામ હતું, જેમાં અસા પ્રાથમિક શાળા પ્રથમ ક્રમે આવે છે. અને પાંચ બી વિભાગ જળ સંરક્ષણ અને વ્યવસ્થાપક, હાઇડ્રોલિક શક્તિથી કાર્ય કરતો રોકેટ લોન્ચર, જેમાં નાના વાસણા પ્રાથમિક મિશ્ર શાળા એ પ્રથમ ક્રમે આવે છે. આ તમામ શાળાઓને હું સીઆરસી વતી ખૂબ ખૂબ શુભેચ્છાઓ અને અભિનંદન પાઠવું છું, જેઓ તાલુકા કક્ષાનું આગામી યોજાનાર ગણિત વિજ્ઞાન પ્રદર્શનમાં તાલુકા કક્ષામાં પણ આવો નવો ઉત્કૃષ્ટ દેખાવ કરી અને ક્લસ્ટરનું નામ અને તેમના શાળાનું નામ રોશન કરે તેવી ખૂબ ખૂબ શુભેચ્છાઓ. આ તબક્કે પ્રાથમિક મિશ્ર શાળા નાના વાસણામાં ખૂબ જ સુંદર આયોજન અહીંના આચાર્ય શ્રી વિજયભાઈ, તેમનો સ્ટાફ જેમાં શૈલેષભાઈ, મીનાક્ષીબેન અને વંદિતાબેન દ્વારા અને તમામ બાળકો દ્વારા, એસએમસી પરિવાર દ્વારા, ગામના સરપંચ, વાલી સભ્યો તમામ દ્વારા ખૂબ જ સુંદર રીતે એક વૈજ્ઞાનિક અભિગમ નાના ભૂલકાઓમાં કેળવાય, નવી જિજ્ઞાસા જન્મે, નવી પ્રેરણા મળે એના માટેનું આજે ખૂબ જ સુંદર આયોજન થયું. તે બદલ તે શાળાને પણ ખૂબ ખૂબ ધન્યવાદ પાઠવું છું. અભિનંદન. અસ્તુ. જય હિન્દ, જય ભારત, જય જય ગરવી ગુજરાત.